ભરૂચમાં આવેલા અંકલેશ્વરમાં વધુ એક ભીષણ આગની ઘટના સામે આવી છે, જેના કારણે ભારે દોડધામ મચી ગઈ છે. આ ઘટના અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ નોબલ સ્ક્રેપ માર્કેટના ગોડાઉનમાં થઈ છે, જ્યાં સ્ક્રેપના એક ગોડાઉનમાં આગ લાગી છે. એ આગે એક પછી એક 8 ગોડાઉનને ચપેટમાં લીધા છે. આ ઘટનાને કારણે ખળભળાટ મચી ગયો છે. દરેક જગ્યાએ ધુમાડાના ગોટે ગોટા, આગની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાઈ રહી છે. આ આગની શરૂઆત નોબલ માર્કેટના સ્ક્રેપ ગોડાઉનમાં થઈ. અંદાજે 10થી વધુ ફાયર ટેન્ડરોએ આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસ કર્યા. આગ એટલી ભયાવહ હતી કે ફાયર ફાઇટરોને આગ ઉપર કાબૂ મેળવવા માટે ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો. આ બનાવને લઈને સ્થાનિક લોકો અને ગામમાં રહેતા લોકોમાં ભારે ચિંતાનો માહોલ છે. આગના ધુમાડા અને જ્વાળાઓના કારણે ગ્રામજનોને શ્વાસમાં તકલીફ અને આંખમાં બળતરાની ફરિયાદો આવી રહી છે. આ સાથે જ ભડકોદરા ગ્રામ પંચાયતના તલાટીએ આ મુદ્દે નિવેદન આપતા જણાવ્યું કે કોઈપણ જાતની પરવાનગી વગર સ્ક્રેપ માર્કેટમાં હાટડીઓ ધમધમી રહી છે. આ અંગે નોટિસ આપી શકાશે. આવી આગવાળી ઘટનાઓમાં બીજી કોઈ ચિંતાનો મુદ્દો છે કે સ્ક્રેપના ગોડાઉનમાં અનેક વખત ગેરકાયદેસર કેમિકલ વેસ્ટનો સંગ્રહ કરવામાં આવે છે. આ પ્રકારના વિસ્ફોટક અથવા તો વાયુ આધારિત સામગ્રીના સંગ્રહના કારણે મોટી હદ સુધી અવ્યાખ્યાયિત દુર્ઘટના બની શકે છે. શુભમ ઉપાધ્યાય સાથે જીતુ રાણા, Divyang News, અંકલેશ્વર, ભરૂચ.